હાલો, જય શ્રી કૃષ્ણ મિત્રો. જો આજે હું તમને ચોખાના લોટની ચકરી કેવી રીતથી બનાવાય એની રેસીપી બતાવવાની છું. તો મેં એક કિલો ચોખાનો લોટ લીધો હતો, એમાં મેં બે વાટકી ઘઉંનો લોટ નાખ્યો હતો. પછી એમાં અજમા નાખ્યા છે, જીરું નાખ્યું છે, તલ નાખ્યા છે અને અમે તીખું નથી ખાતા એટલે મેં મરચીની પેસ્ટ નથી નાખી. તમે જો તીખું ખાતા હોય, તીખી ખાવી હોય તમારે ચકરી, તો મરચાંની પેસ્ટ નાખવાની, નિમક નાખવાનું સ્વાદ અનુસાર અને મલાઈ નાખવાની, દૂધની મલાઈ હોય એ મલાઈ નાખવાની અને એક વાટકી દહીં નાખવાનું. આ બધું ભેગું કરીને અને પછી લોટ બાંધી લેવાનો. લોટ બાંધીને પછી સરસથી, બહુ ઢીલો નહીં રાખવાનો, નહીંતર તમારી ચકરી એ તેલમાં પેલા વડે નાખી નહીં શકાય. પછી તેને સંચામાં ભરી અને ગોળ ગોળ ચકરી બનાવી અને તળવાની છે. ધીમા ગેસે તળવાની છે. ફૂલ ગેસ રાખશો તો વચ્ચે કાચી રહેશે. તો જોઈ શકો છો, અમારી ચકરી છે, જો કેવી સરસ બની છે, સોફ્ટ બની છે, કેવી મસ્તની જો. તો આવી રીતે ચકરી કંઈક બનાવાય છે. તો મારો વીડિયો પસંદ આવે તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.